वाले हैं। माय पापा किधर गए? आ रहे।
આય
आ पापा इंग्लिश में पाडला क्यों पड़ा है? पाडला
પોડલા હોય લ્યા છોકરા.
पाडला हमको तो इंग्लिश इंडिया में ऐसा पाडला नहीं दिखा मेरे को।
હા આવતા હે શું કે લ્યા?
क्या
લ્યા આવું શું કે
इसको तो मेरे पापा को तो इंडिया आती है भी नहीं, मैं तो इंग्लिश बोल रहा हूँ।
લ્યા? શું કે છે લ્યા? મને તો ખબર નહીં પડતી લ્યા, આવું શું કે લ્યા?
ये तो गोमलिया का छोकरा है साला मेरा बाप।
હે
पोटला है पोटला।
લ્યા પોડલો જ હોય ગોડા.
चलो आपना पैसा वाले हैं,
લ્યા પૈસા છોકર્યા.
अपना पैसा वाले हैं, अपना पैसा वाले हैं पैसा।
હા એમ તો લાય આલડી લાય કમે જોઈ
चलो पापा आ अपने देने को पैसा है, चलो घर पे अपना घर किधर है?
ચલો
तो जाओ मैं खा लेता हूँ।
તું ખા લે. મારા છોકરે ઊંચું નામ કર્યું છે એટલે હું કાળું ને મને બળતા શું બળતા બેટા મારા. કેમ મજા?
કે હેડે હવે મજા.
હમ મારા છોકરાએ નામ ઊંચું કર્યું છે ભણીને ઇંગ્લિશમાં.
શું ના મેમ કોઈ લાવ્યું નહીં લાવ્યું?
હમ લાયા પૈસા.
પૈસા લાયા એમ,
હમ
બરાબર. અમને કોઈ આલતો નહીં આલો કેમ?
તમને શું હાલ? તો
નોકરી લીધી હોય, બધું લાવ્યું હોય
નોકરી જ લીધી હોય તમને એલી કોઈ હાલવાની હોય ના હાલે ને.
તો તમે કેમ આગળ આવ્યા?
અમે તમને કહેવાય હેડો તો બળતો મમ્મી બળશે અમે.
તો હેડો અમે બાલા ઈ ત્યાં હતા તમે.
હા તમે તો બળ હાલે તો હેડો ઉતાળા કે ટોરિયા ભાજી નાખ્યું.
હેડો થાની
હેડો.
મજા આવી ગઈ છે. મફતી દાદી લાવી હોય તો બેવાની ફરવાની મજા.
કેલાજી છે, કેલાજી ક્યાં ઉપડ્યા છો?
હેડો. હા મજામ? હા હોય.
તમને કેવા આયા
હા કહેવાય છે
શું
કે દાદી છોકરે નોકરી લીધી હે.
અમાર શું હમ
ક્યાંની
શેની લીધી?
ઇંગ્લિશ ભણ્યું છે એની.
લાડવા બીજા ખવડાવો
હા પેડા ખવડાવવાના. હેડો.
હા
તમારી હે તને હેડો.
હા હેડો ઊભા થો.
હેડો થાની.
તું એને હારે જૈસે આયો?
ઈયન હું સાયકલ લઈ આવું પહેલી આમ પાછ બાળખું બધા સો બાળકા લે વારો ઓમ ઓમ હરખા હેડો.
પેલાથી આ મનોજી કે મારા
હા હા આ બાળકો ગોડા ગોળ કરી થોડાક મારવા પડશે. હેડો પેડા ખબર.
આ તમારે કેળાજી તમારે આ પેડા બધું ખાવાની મજા
જીદ્દો હારું જીદ્દો. એ પોટલીઓ.
ભાગો.
આવી જાય.
હા, પોટલી પાવ હેડો તમે.
હેલો, ટ્રેન ગોઠે પાવો હોય.
મારી મારી હમણે હમણે મારી મારી પોટલી પાવ ચાલે.
તાર છોકરો જઈ ગયો.
હેડો આગળ.
હેલો, પછી
તમારો છે?
ના રે, એ મારો છોકરો નથી, એ તો વાયનો છોકરો છે.
કેમ લે તમારા છોકરાને રોવડાવો
હેડો
તમારા છોકરા છે.
ડાબલી મુઢા? એ ડાબલી મુઢા,
યાર, હું ધોકા ખવડાવ હમણે પેડા હાથે.
આ છે આ તમારી
તમારા છોકરાને કેમ રોવડાવો?
હેડો હેડો, તમે પેડા ખવડાવ.
ए my my डाबली मुंडा है।
આ જો મારો છોકરો, મારો છોકરો,
આ કોણ છે? और कन्या दारूडिया है इधर, मेरे को पता है।
કેરાજી આવતું ને અમે નહીં ઓળખતા.
અમારો છોકરો છે.
અને આ શું આ શું બોલે છે? ये डाबड़ी मुंडा है और कन्या दारूडिया है, मेरे को पता है।
ઇંગ્લિશ. હા,
दो पोटली में जूस हो जाता है।
આ કેવું બોલે ભાષા?
લે, આ ઇંગ્લિશ બોલે છે.
इसको मतलब मैं भूल जाता हूँ, पर मैं नहीं भूल सकता।
આપણે ફાડવી છે.
હા, ફાડા આપણે.
આમાં જેવું ગુજરાતી બોલ,
તમે ફાડો.
હમણાં કોઈ ઇંગ્લિશ मेरे को इंग्लिश गोबड़िया का भाषा नहीं आती, मैं इंग्लिश भाषा
અમને નહીં ખબર પડતી. નહીં આવતી. અમને તો ખબર પડતી નહીં. હાલો, શું બોલે?
आ સમજતા નહીં, પણ મન ગુજરાતી ભાષા આવડતી નહીં। My पापा ये क्या बोल रहा है साला कुत्ता?
મને ખબર જ નહીં.
तुमको ही पता नहीं, तुम तो साला गोबलिया साला।
તું સન મન બે.
અમારી ભાષા બોલ.
આ તમારો છોકરો શું બોલે છે?
બસ ચચા બચા ચચા બચા થાય છે.
એટલે માર છે બધા ભેગા થઈ.
आ कन्या दारूडिया क्यों ऐसा कर रहा है?
અલે મારવા પડે.
હા હા,
मेरे और मेरे पापा पेड़े लेने जा रहे
હેલો,
ઉભરો
हैं।
શું બોલે તો
શું એટલે આપણે એમ પેડા ખાવા પેલા ધોકા છોડો.
કોણ તો પેડાની જગ્યાએ હવા પેડા ખવડાવે, કદી નોમ નીલી પેડા ખાવાના.
હા હા, એટલે હેડો.
અને પછી ગુજરાતી ભાષા બોલે, મને આવડે, મને તો આવડે, પણ હું એમણે નહીં બોલતો.
હા, હેડો.
એ મેરે આઈ ગયો પુષ્પા.
હા, હેડો હેડો હેડો. લે લે, હું લે લે.
નામ છે જોમપુરી મહારાજ અને
ગોમપુરી મહારાજ, આ વિડીયોને
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ઘંટી દબાવવાનું ના ભૂલતા. નમસ્તે દોસ્તો.